નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, વાત કરશું આપણે નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, વિદ્યાદીપ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સેલન્સ અંતર્ગત શિક્ષકો તેમજ સ્ટાફ માટેની ભરતી જાહેરાત આવેલી છે. ગુજરાત રાજ્ય સરકારની માન્યતા પ્રાપ્ત આવનાર વર્ષોમાં ધોરણ 6થી ક્રમશ ધોરણ 12 સુધીની જે રેસિડેન્શિયલ શાળા છે મિત્રો, તેના અંતર્ગત અહીંયા શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, ધોરણ 6 અને 7 માટે શિક્ષકો માટેની વિવિધ ભરતી જાહેરાત છે, જેમાં ગણિત માટે બે જગ્યા છે મિત્રો. બીએસસી પ્લસ બીએડ PTC કરેલા હોય તેવા ઉમેદવારો. વિજ્ઞાન માટે બે જગ્યા, જેમાં બીએસસી પ્લસ બીએડ PTC કરેલા ઉમેદવારો. ઇંગ્લિશ માટેની બે જગ્યા છે અહીંયા. તેમાં લાયકાતની વાત કરીએ તો BA plus BEd PTC plus good command on English language necessary રહેશે અહીંયા. ગુજરાતી માટે બે જગ્યા છે, જેમાં BA plus BEd PTC કરેલા હોય. સામાજિક વિજ્ઞાન માટે બે જગ્યા છે, જેમાં BA plus BEd PTC. Hindi Sanskrit ભાષા માટે બે જગ્યા, જેમાં BA plus BEd plus PTC કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે મિત્રો. મ્યુઝિક માટેની એક જગ્યા છે, જેમાં સંગીત વિષય સાથે વિશારદ જે ગ્રેજ્યુએટ હોય મિત્રો, તેવા ઉમેદવારો. તેમજ કોમ્પ્યુટર માટેની અહીંયા બે જગ્યા છે. તમે જોઈ શકો છો મિત્રો, તેમાં BCA BSc IT plus BE computer અથવા તો IT કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. લાઇબ્રેરિયન માટેની એક જગ્યા છે, જેમાં માસ્ટર ઇન લાઇબ્રેરી સાયન્સ અથવા તો બેચલર ઇન લાઇબ્રેરી સાયન્સ કરેલું હોય તેવા ઉમેદવારો. ચિત્ર માટે એક જગ્યા છે, જેમાં એટીડી અથવા તો ગ્રેજ્યુએટ ઇન ફાઇન આર્ટ્સ કરેલા ઉમેદવારો. તેમજ પીટી માટે, ફિઝિકલ ટ્રેનર માટે બીપીએડ કરેલા ઉમેદવારો. સ્કિલ વર્ક ઇન્સ્ટ્રક્ટર માટે ડિપ્લોમા ઇન એન્જિનિયરિંગ અથવા ઓફ બી વોકેશનલ જે કરેલા હોય, બેચલર ઓફ વોકેશનલ ડિગ્રી ધરાવતો હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. યોગા માટેની એક જગ્યા છે, જે એક્ટિવિટી વિભાગ માટે મિત્રો અહીંયા અનુભવી ઉમેદવારો માટે અરજી કરી શકશે. ડાન્સ વિભાગ માટે એક જગ્યા છે, જેમાં પણ એક્સપિરિયન્સવાળા ઉમેદવારો છે અરજી કરી શકશે. કરાટે માટે પણ એક જગ્યા છે. તમે જોઈ શકો છો મિત્રો, કોઈ પણ વર્ષમાં ટેટ ટાટ પાસ કરેલા હોય તેમને પ્રાથમિકતા અહીંયા આપવામાં આવશે, એટલે કે તમે જો ટેટ ટાટ પાસ કરેલા હોય તો તેમને અહીંયા અગ્રતા આપવામાં આવશે. તેમજ કોમ્પ્યુટર અને ઇન્ટરનેટનું જ્ઞાન અહીંયા ખાસ જરૂરી છે મિત્રો. નિવૃત્ત આચાર્ય શિક્ષકો પણ અહીંયા અરજી કરી શકશે. એકાઉન્ટન્ટ માટેની પણ એક જગ્યા છે મિત્રો. અહીંયા નોન ટીચિંગ માટેની જગ્યા આપેલી છે. તમે જોઈ શકો છો, એકાઉન્ટન્ટ માટે માસ્ટર ડિગ્રી કોમર્સ તેમજ મેનેજમેન્ટ સાથે ટેલી ઈઆરપીના જાણકાર અને એકાઉન્ટિંગનો 5 વર્ષનો કોર્સ કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. ક્લાર્ક માટેની અહીંયા ત્રણ જગ્યા છે, જેમાં કોઈપણ સ્નાતકની ડિગ્રી સાથે અનુભવીને પ્રથમ પસંદગી આપવામાં આવશે. નર્સ માટેની એક જગ્યા છે, જેમાં એએનએમ અથવા તો જીએનએમ અથવા તો બીએસસી નર્સિંગ તેમજ 3 વર્ષનો અનુભવ હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. હોસ્ટેલ માટે વોર્ડન તેમજ રેક્ટરની જગ્યા છે મિત્રો. ભાઈઓ તેમજ બહેનો માટે બે બે જગ્યા છે, જેમાં હોસ્ટેલને લગતી કામગીરીનો અનુભવ હોય તેમજ ગ્રેજ્યુએટ ઉમેદવારને અહીંયા પ્રથમ પસંદગી આપવામાં આવશે. કાઉન્સેલર માટેની એક જગ્યા છે, જેમાં માસ્ટર ઓન ફિઝિયોલોજી કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે.
ઉપરોક્ત લાયકાત અને અનુભવ ધરાવનાર ઉમેદવારોએ દિવસ 10માં ઉપરોક્ત સરનામે જરૂરી માર્કશીટ તેમજ પ્રમાણપત્રો, આધાર કાર્ડ, બે ફોટો વગેરે સાથે નીચેના સરનામે અરજી કરવાની રહેશે મિત્રો. ટેટ ટાટ ક્વોલિફાય ના હોય તેવા ઉમેદવારોને હંગામી ધોરણે અહીંયા નિમણૂક આપવામાં આવશે. તમે જોઈ શકો છો મિત્રો, એડ્રેસ ખાસ તમે નોંધી લેશો. તમારે અરજી કરવા માટેની જે છે સ્થળ વિદ્યાદીપ કેમ્પસ, મુ પોસ્ટ અણીતા, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત, 394110 પિનકોડ ઉપર તમારે અરજી કરવાની રહેશે મિત્રો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તમે જોઈ શકો છો મિત્રો. અહીંયા ત્રણ સંપર્ક નંબર આપેલા છે, તેના પર વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. તારીખ 14/5/2024ના રોજ આ જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, જે વિદ્યાદીપ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, સંસ્કાર સ્કૂલ જે રાયગઢ ખાતે આવેલી છે મિત્રો, તાલુકો હિંમતનગર, જિલ્લો સાબરકાંઠા અંતર્ગત શિક્ષકો માટેની અહીંયા ઓપન ઇન્ટરવ્યૂ માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, જે તારીખ 18/5/2024 શનિવારના રોજ સવારે 8:30 કલાકે મિત્રો ઇન્ટરવ્યૂ રાખેલું છે મિત્રો, ઓપન ઇન્ટરવ્યૂ. તેના અંતર્ગત વિવિધ જે જગ્યાઓ છે તેના અંતર્ગત વાત કરીએ તો BA, BCom, BSc, MA, MCom, MSc, BEd દરેક વિષયમાં કરેલું હોય તેમજ બીપીએડ અથવા તો પ્રી પીટીસી, પીટીસી કરેલા જે ઉમેદવારો છે તેવી લાયકાત ધરાવતા ઉમેદવારો અને ચાલુ જે વર્ષે જે ઉમેદવારે પરીક્ષા આપી હોય તેઓએ સ્વહસ્તાક્ષરમાં લખેલ અરજી તેમજ પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ લગાવેલ અને મોબાઈલ નંબર અરજી સહિતની જે છે મિત્રો અરજી તે હાજર રહેવાનું રહેશે. આપની અરજી નીચે આપેલા ઈમેલ આઈડીમાં પણ તમે કરી શકશો, જે rushatn.d@gmail.com પર પણ તમે અરજી કરી શકો છો મિત્રો. તો આ હતી મિત્રો સંસ્કાર સ્કૂલ જે રાયગઢ હિંમતનગર ખાતે આવેલી છે તેના અંતર્ગત ઓપન ઇન્ટરવ્યૂ માટેની ભરતી જાહેરાત. મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, નવયુગ વિદ્યાભવન જે ટ્રસ્ટ છે મિત્રો તેના સંચાલિત અહીંયા CK Pithawala College of Commerce, Management and Computer Application જે કોલેજ છે તેના અંતર્ગત અહીંયા વિવિધ ભરતી માટેની એમ્પ્લોયમેન્ટ નોટિસ એક આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, એમ પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની છ જગ્યા છે, જે કોમ્પ્યુટર એપ્લિકેશન અથવા તેમજ બીસીએની જે કોલેજ છે, ફેકલ્ટી છે તેના અંતર્ગત ભરતી જાહેરાત છે. આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની બે જગ્યા છે, જે મેનેજમેન્ટ બીબીએ ફેકલ્ટી માટે છે તેમજ કોમ્પ્યુટર લેબ આસિસ્ટન્ટ માટેની એક જગ્યા છે, જે બીસીએ, એમસીએ, બી કોમ્પ્યુટર કરેલા હોય, IT કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. Qualification, pay scale and service condition as per the norms of UGC તેમજ એઆઈસીટીઈ રહેશે તેમજ વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી અંતર્ગત રહેશે, સુરત અંતર્ગત. Interested candidates should apply with their detail curriculum vitae along with photographs, attested certificate, marksheet within 10 days from the date of publication of employment notice by register post, post only, in favour of the President on above college address. એટલે કે તમારે મિત્રો 10 દિવસમાં તમારે અરજી કરવાની રહેશે મિત્રો, તમારું જે સીવી છે તેમજ ફોટોગ્રાફ્સ તેમજ સંપૂર્ણ ડોક્યુમેન્ટ સાથે જે ઉપર આપેલા સરનામે તમારે અરજી કરવાની છે મિત્રો. 14/5/2024ના રોજ આ જાહેરાત આવેલી છે. Candidates who do not possess the NET, SLET, PhD may also apply as a teaching assistant as per the norms of Veer Narmad South Gujarat University. એટલે કે જે મિત્રો પાસે નેટ, સ્લેટ, પીએચડીની ડિગ્રી ના હોય તેવા ઉમેદવારો જે ટીચિંગ આસિસ્ટન્ટની પોસ્ટ છે તેના માટે પણ એપ્લાય કરી શકશે. તમે જોઈ શકો છો મિત્રો, subject to number of division, all the post are subject to approval of AICTE. તેમજ જે તમારે અરજી કરવાની છે મિત્રો, તેનું સરનામું તમે ખાસ નોંધી લેશો મિત્રો. Opposite Surat Airport, behind Delhi Public School, near Malvan Temple, Dumas Road, Surat ખાતે આ કોલેજ આવેલી છે. વધુ માહિતી માટે તમે સંપર્ક નંબર આપેલા છે, તેમાં સંપર્ક કરી શકો છો. તેમજ અહીંયા ઈમેલ આઈડી પણ આપેલા છે, તેના પર તમે સંપર્ક કરી શકો છો. તો મિત્રો, આ હતી જે નવયુગ વિદ્યાભવનના ટ્રસ્ટ સંચાલિત CK Pithawala College of Commerce, Management and Computer Application અંતર્ગત એમ્પ્લોયમેન્ટ નોટિસ અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત. વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, શાળા સંચાલન કરે તેવા અનુભવી આચાર્ય તેમજ બીએસસી, બીએડ, બીએ, બીએડ કરેલા હોય તેવા શિક્ષકો બાયોડેટા સાથે સવારે 7થી 12 તારીખ સુધી, મતલબ 12 વાગ્યા સુધી તમે મળી શકો છો મિત્રો. શ્રી પટેલ વિદ્યાલય, મોઢેરા રોડ, મહેસાણા ખાતે આવેલી આ શાળા છે મિત્રો. તેના અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી, એસવીઆઈટી, વાસદ અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. જોઈએ વિગતવાર તો મિત્રો, એરોનોટિકલ એન્જિનિયરિંગમાં એક પ્રોફેસર તેમજ બે એસોસિએટ પ્રોફેસર, ચાર આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની જગ્યા આવેલી છે. એમસીએ માટે એક એસોસિએટ પ્રોફેસર તેમજ મેનેજમેન્ટ માટે અહીંયા એક આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની ભરતી જાહેરાત આવેલી છે. Qualification, experience as per the AICTE અને જીટીયુના નોર્મ્સ પ્રમાણે રહેશે તેમજ salary as per the AICTE, જીટીયુના rules પ્રમાણે રહેશે મિત્રો. Interview based on the availability of the suitable candidate તેમજ separate application should be made for each post, એટલે કે તમારે અલગ અલગ એપ્લિકેશન કરવાના રહેશે મિત્રો. Interested candidate should send their application to the chairman in prescribed format only, એટલે કે તમારે જે એક વ્યવસ્થિત અરજીમાં તમારે તમારું જે ડોક્યુમેન્ટ છે તેની સાથે તમારે અરજી કરવાની રહેશે મિત્રો, નીચેના એડ્રેસ પર. તેમજ જે ફોર્મેટ છે મિત્રો, તે એસવીઆઈટીની જે વેબસાઇટ છે, તમે નોંધી લેશો, તેના પર આપેલી છે મિત્રો, www.svitvasad.ac.in, along with CV, two passport size photograph and self attested photocopies. આ દરેક ડોક્યુમેન્ટ છે તમારે મિત્રો 25/5/2024 પહેલાં તમારે મોકલવાની રહેશે મિત્રો. જે એડ્રેસ નોંધી લેશો તમે, સરદાર વલ્લભભાઈ પટેલ Institute of Technology, SVIT, Vasad, manage by New English School Trust, behind ST bus depot, Vasad, 388306, district Anand ખાતે આવેલી આ કોલેજ છે મિત્રો. તેના અંતર્ગત તમારે અરજી કરવાની રહેશે. વાત કરશું નવી એક જાહેરાત વિશે. કલોલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ રિસર્ચ સેન્ટર, જે કેઆઈઆરસી નામે જાણીતી છે મિત્રો, જે AICTE approved તેમજ એફિલિએટેડ ટુ જીટીયુ છે મિત્રો. તેમાં અલગ અલગ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. જોઈએ વિગતવાર તો Kalol Institute of Technology and Research Centre, જે યુજી પીજી માટે અહીંયા કોમ્પ્યુટર બ્રાન્ચ માટે ત્રણ પ્રોફેસરની જગ્યા છે. મિકેનિકલ એન્જિનિયર માટે ત્રણ પ્રોફેસરની જગ્યા, IT માટે બે તેમજ ઇલેક્ટ્રિકલ એન્જિનિયર માટે ત્રણ, સિવિલ માટે એક તેમજ ઇસી માટેની બે જગ્યા માટેની જાહેરાત આવેલી છે. એસોસિએટ પ્રોફેસર માટે કોમ્પ્યુટર માટે પાંચ કે મિકેનિકલ માટે આઠ, IT માટે ત્રણ, ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ માટે પાંચ તેમજ સિવિલ માટે ત્રણ, ઇસી માટે એક જગ્યા છે. આસિસ્ટન્ટ પ્રોફેસર માટે કોમ્પ્યુટર માટે ચાર જગ્યા, મિકેનિકલ એન્જિનિયરિંગ માટે 18 જગ્યા, IT માટે ત્રણ, ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ માટે બે તેમજ સિવિલ માટે બે, ઇસી માટે ચાર, મેથ્સ માટે એક તેમજ ઇંગ્લિશ માટેની એક જગ્યા માટેની આ ભરતી જાહેરાત આવી છે મિત્રો, જે Kalol Institute of Technology and Research Centre અંતર્ગત આ ભરતી જાહેરાત છે. ફાર્મસી કોલેજ છે મિત્રો, કલોલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફાર્મસી, જેમાં યુજી પીજી માટે અહીંયા ફાર્માકોલોજી માટે એક પ્રોફેસર, એસોસિએટ માટે એક તેમજ આસિસ્ટન્ટ માટે ચાર એક જગ્યા છે. ફાર્માસ્યુટિક્સ તેમજ QA and pharma chemist, pharmacology, pharma practice અંતર્ગત અહીંયા આસિસ્ટન્ટ, એસોસિએટ તેમજ પ્રોફેસર માટેની વિવિધ જગ્યાઓ આવેલી છે, તમે જોઈ શકો છો મિત્રો. જે મેનેજમેન્ટ કોલેજ છે મિત્રો, કલોલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ, તેમાં એમસીએ માટે એસોસિએટ માટે એક તેમજ આસિસ્ટન્ટ માટે બે, એમબીએ એમસીએ ઇન્ટિગ્રેટેડ જે એમબીએ એમબીએ છે મિત્રો, તેમાં બે પ્રોફેસર, એસોસિએટ માટે પાંચ તેમજ આસિસ્ટન્ટ માટે 10 જગ્યા છે મિત્રો, આસિસ્ટન્ટ પ્રોફેસર માટે. The number of post may vary. Qualification, experience and salary as per the AICTE, PCI and GTU, Government of Gujarat norms રહેશે મિત્રો. Qualified candidates should download application format from the institute website and send their mail and register post with copies of certificate. તમે જોઈ શકો છો મિત્રો, લાસ્ટ ડેટ છે 19/5/2024 છે. જે એડ્રેસ છે તે નોંધી લેશો મિત્રો, KIRC campus, Kalol highway, Kalol 382721 પર તમારે અરજી કરવાની રહેશે, ડિસ્ટ્રિક્ટ ગાંધીનગર. તેમજ અહીંયા ફોન નંબર પણ આપેલા છે. વેબસાઇટ તમે નોંધી લેશો તેમજ ઈમેલ આઈડી છે તેના પર પણ તમે અરજી કરી શકો છો મિત્રો. તો આ હતી Kalol Institute of Research Centre અંતર્ગત વિવિધ જે કોલેજો છે મિત્રો, તેના અંતર્ગત ભરતી જાહેરાત તમે જોઈ શકો છો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.